નમસ્કાર. ખબર છે, ક્યારેક છે ને નાનકડા સમાચારમાં જ બહુ મોટી વાર્તાઓ છુપાયેલી હોય છે. આજે આપણે બસ એવી જ એક વાત કરવાના છીએ. રતનપર ગામની એક શાળામાં મીઠાઈ વહેંચાઈ, બસ આટલી જ વાત. પણ એની પાછળ જે અર્થ છે, જે પરંપરા છે અને જે ઉદારતા છે, એની આખી વાર્તા આપણે સમજવાના છીએ. તો ચાલો જોઈએ કે આ મીઠી ઉજવણીના મૂળમાં શું છે.
જુઓ, આ આખી વાતની શરૂઆત થાય છે બસ આ એક લાઇનથી, સ્થાનિક સમાચારની એક નાનકડી હેડલાઇન. પહેલી નજરે તો સાવ સામાન્ય લાગે, ખરું ને? પણ આટલા શબ્દોની પાછળ તો એક આખો તહેવાર છે, સદીઓ જૂની પરંપરા છે અને કોઈકના દિલથી કરેલું એક કામ છુપાયેલું છે. તો ચાલો ને, આની અંદર શું છે એ ખોલીને જોઈએ.
તો આપણી વાર્તાની શરૂઆત થાય છે એ જગ્યાએથી જ્યાં આ બધું બન્યું, એટલે કે શ્રી રતનપર પ્રાથમિક શાળાના એક ખુશખુશાલ વાતાવરણથી. જરા વિચારો તો, શાળાના બાળકો બધા સાથે બેસીને મસ્ત મજાની પરંપરાગત મીઠાઈઓ ખાઈ રહ્યા છે. કેટલું સરસ લાગે આ દૃશ્ય, એકદમ પોતાનાપણું લાગે. પણ અહીંયા જ સવાલ ઊભો થાય છે કે ભાઈ, આ ઉજવણી શેની હતી? અને હા, આ જ મીઠાઈઓ કેમ? કોઈ બીજી કેમ નહીં?
બસ, આ બે સીધા સાદા સવાલો જ આપણને આખી ઘટનાના મૂળ સુધી લઈ જશે અને એના જવાબમાં જ આ ઉજવણીનો સાચો મતલબ છુપાયેલો છે. ચાલો, સાથે મળીને એના જવાબ શોધીએ.
તો પહેલા સવાલનો જવાબ એ આપણને ગુજરાતના સૌથી લોકપ્રિય તહેવારોમાંથી એક, એટલે કે ઉત્તરાયણ તરફ લઈ જાય છે. અને આ ઉજવણી ખાલી એ શાળા પૂરતી નથી, આ તો આખા સાંસ્કૃતિક વારસાનો એક ભાગ છે. આપણે બધા ઉત્તરાયણને પતંગોના તહેવાર તરીકે ઓળખીએ છીએ, પણ એનાથી ઘણું વધારે છે. સાચું કહીએ તો આ તો પ્રકૃતિનો પોતાનો એક ઉત્સવ છે. આ એ દિવસ છે જ્યારે સૂર્ય ઉત્તર તરફ ગતિ કરવાનું શરૂ કરે છે, એટલે કે શિયાળો પૂરો થવા આવ્યો અને હવે દિવસો લાંબા થશે. અંધારા પર પ્રકાશની જીતનું આનાથી મોટું ઉદાહરણ બીજું શું હોઈ શકે, બરાબર?
અને આ બધી પરંપરાઓ ભેગી મળીને જ તહેવારનો માહોલ બનાવે છે. આકાશમાં રંગબેરંગી પતંગો, ધાબા પર મિત્રો અને પરિવાર સાથે મોજમસ્તી અને કાપ્યો છે ની બૂમો. બસ આ જ ઉત્સાહ અને પરંપરાનો એક નાનકડો હિસ્સો આપણને રતનપર શાળાની ઉજવણીમાં જોવા મળ્યો.
અને હવે વાત કરીએ આપણા બીજા સવાલની. જેવી રીતે આકાશમાં પતંગો ખાસ હોય છે, એમ જ ઉત્તરાયણના સ્વાદ પણ ખાસ હોય છે. પણ શાળામાં એ જ ચોક્કસ મીઠાઈઓ કેમ વહેંચવામાં આવી? વેલ, એની પાછળ પણ એક બહુ રસપ્રદ વિજ્ઞાન અને પરંપરા છે.
અહીં જુઓ, બધું જ સ્પષ્ટ થઈ જશે. દરેક મીઠાઈ પાછળ એક કારણ છે, એક લોજિક છે. જેમ કે તલ અને ગોળ એ શિયાળાની ઠંડીમાં શરીરને ગરમાવો આપે, શિંગદાણામાંથી ભરપૂર પ્રોટીન મળે અને મમરાના લાડુ ભલે હલકા ફુલકા લાગે પણ એનર્જી તો જોરદાર આપે. એટલે આ પસંદગી ખાલી ટેસ્ટ માટે નથી, એની પાછળ ઋતુ અને સ્વાસ્થ્યનું ઊંડું જ્ઞાન છુપાયેલું છે.
અને આ વાત કેટલી સરસ રીતે સમજાવે છે કે આપણો ખોરાક અને આપણી સંસ્કૃતિ એકબીજા સાથે કેટલા ઊંડાણથી જોડાયેલા છે. આ બધી વાનગીઓ ઋતુ અને તહેવાર સાથે એવી તો વણાઈ ગઈ છે કે હવે એ પરંપરાનો જ એક ભાગ બની ગઈ છે. ઓકે, તો આપણે તહેવારને સમજ્યા અને પરંપરાગત મીઠાઈઓ પાછળનું કારણ પણ જાણી લીધું. પણ હવે વાર્તાના સૌથી અગત્યના ભાગ પર આવીએ. આ બધો આનંદ અને પરંપરા શાળાના બાળકો સુધી પહોંચાડ્યું કોણે? આ આખી ઉજવણી પાછળ કોણ હતું? અને આ સવાલનો જવાબ જજ આપણને આ વાર્તાના હૃદય સુધી લઈ જાય છે. કારણ કે આ ઉજવણી પાછળ કોઈ મોટી સંસ્થા નહોતી, પણ એક વ્યક્તિની ઉદારતા હતી. બસ, એક વ્યક્તિ. ક્યારેક એવું જ હોય છે. પરંપરાને જીવતી રાખવા માટે, આખા સમાજમાં ખુશી ફેલાવવા માટે અને આવનારી પેઢીને કંઈક શીખવાડી જવા માટે બસ એક માણસનું એક નાનકડું પગલું જ કાફી હોય છે. અને અહીં આપણે એ વ્યક્તિને ઓળખીએ છીએ જેમની ઉદારતાએ આ પ્રસંગને શક્ય બનાવ્યો, શ્રી સોલંકી મનસુખભાઈ. એમનું આ નાનકડું દાન ખાલી મીઠાઈઓ વહેંચવા પૂરતું નહોતું. આ ઘટનાનો સાચો અર્થ તો મીઠાઈના સ્વાદ કરતાં પણ વધુ મીઠો છે. આ વાત શિક્ષણની છે, વહેંચણીની છે અને સમાજમાં સંસ્કૃતિને જીવંત રાખવાની છે. શ્રી સોલંકીએ માત્ર દાન નહોતું આપ્યું, એમણે પોતાના કામથી મૂલ્યોનો સૌથી મોટો પાઠ ભણાવ્યો હતો. અને છેલ્લે, આખી વાત આપણને એક સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. કોણ છે જે આપણા સમાજમાં, આપણી આસપાસ ખુશી અને પરંપરાને જીવતી રાખે છે? જવાબ કદાચ શ્રી સોલંકી મનસુખભાઈ જેવા જ લોકો છે. આપણા જેવા જ સામાન્ય લોકો, જેમના નાના નાના કામો બહુ મોટી અસર છોડી જાય છે. અને કોને ખબર, કદાચ એ જવાબ આપણે પોતે પણ હોઈ શકીએ. આના પર વિચારવા જેવું.